આજે આપણે ડ્રાયફ્રૂટ દૂધીનો હલવો બનાવીશું. એના માટે આ 1 કિલો દૂધી છીણેલી છે, 1 લીટર દૂધ છે, 200 ગ્રામ ખાંડ છે, 100 ગ્રામ માવો, ઇલાયચીનો ભૂકો, કાજુના ટુકડા અને બદામ પીસેલી છે અને આ ઘી છે. હવે આપણે 2 ચમચી ઘી નાખીને દૂધીને શેકીશું. આ દૂધીને ઘીમાં બરાબર શેકવાની છે. આને બરાબર શેકવાનો છે એટલે દૂધીનું બધું પાણી બળી જાય. આ ગરમ કરેલું દૂધ છે, દૂધી શેકાઈ ગઈ છે આપણી, એમાં ગરમ કરેલું દૂધ છે એ આપણે નાખી દઈશું. હવે આપણે હલાવવાનું છે એટલે બરાબર, એટલે દૂધ પણ બળી જાય અને દૂધી પણ ચડવા માંડે. હવે દૂધ બધું બળી ગયું છે. આપણે આ ખાંડ છે એ અંદર નાખી દઈશું. હવે ખાંડને પણ બરાબર મિક્સ કરીને બાળી દઈશું પાણી. હવે ખાંડ બધી બળી ગઈ છે અને બધું મિક્સ સરસ થઈ ગયું છે. હવે એમાં આપણે આ માવો છે મેં એ શેકી કાઢ્યો તો એ શેકેલો માવો એડ કરી દઈશું. આ એલચી પાવડર છે, અને મિક્સ કરી દઈએ.
આ કાજુના ટુકડા છે અને આ બદામની ચિપ્સ છે. હવે આ બધું મિક્સ કરી દઈશું ડ્રાયફ્રૂટ નાખીને. હવે આ ટ્રેમાં મેં ઘી લગાવી રાખ્યું છે, એની અંદર આપણે આ હલવો છે એ પીસીસ માટે કરી દઈશું. હવે આ હલવામાં ઉપર બદામની ચિપ્સનો ભૂકો છે એ ગાર્નિશ કરી દઈશું. આ બધું અંદર આને છે ને થોડું થોડું દબાઈ દેવાનું એટલે અંદર ચોંટી જાય. પછી ઠંડુ પડે એટલે આના પીસીસ પાડવાના. હવે આપણો હલવો સરસ ઠરી ગયો છે, એને આપણે પીસીસ પાડી લઈએ. આ તૈયાર છે આપણો ડ્રાયફ્રૂટ દૂધીનો હલવો. ચલો હવે આપણે હલવા સરસ મજાનો ઠંડો થઈ ગયો છે ને પીસીસ બી થઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરીશું.
रूसी हमले के दौरान क्रैश हो गया।